ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં ડિપોઝિટની રકમ પરત નહીં કરવા તેમજ સરકારી હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા ઉદ્ધત વર્તન બાબતે કલેક્ટરને રજૂઆત.
ભાવનગર શહેરમાં આવેલી ખાનગી એચસીજી હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી માટે દાખલ થયેલા સુરતના દર્દી શ્યામજીભાઈ ખોડાભાઈ વાઘેલાએ સારવાર પેટે પચાસ હજાર ડિપોઝિટ કરાવ્યા હતા, જેના ખર્ચ પેટે ઓગણત્રીસ હજારનું બિલ થતાં પરિવારે બાકી ડિપોઝિટ પરત માંગી હતી, પરંતુ એચસીજી હોસ્પિટલે મનમાની કરી બાકીની રકમ ત્રણ દિવસ બાદ પરત મળશે એવું જણાવ્યું હતું. જ્યારે સરકારી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દી સાથે ખુદ હોસ્પિટલના ડોક્ટર દ્વારા ગેરવર્તન કરવામાં આવતા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના માવજીભાઈ સરવૈયાએ કલેક્ટરને આવેદન પાઠવી રજૂઆત કરી હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
બીજા મારા વીસ હજાર સાતસો વધે તેમને પાછા આપી દો કે તમને ત્રણ દિવસ પછી મળશે. એ અમારા હોસ્પિટલનો નિયમ છે સાહેબ. આ હોસ્પિટલમાં સાહેબ જે દર્દી છે જે જેને માથામાં ઓપરેશન કરવામાં આવે છે એને અલગ સાહેબ. મેં કાલે એક દર્દી દાખલ એડમિટ કર્યા હતા. હા, એટલે બે દિવસ પહેલાં દાખલ કર્યા હતા, કાલે રજા આપી છે એમાં અને ડિપોઝિટ મુકાવી પચાસ હજાર રૂપિયા સાહેબ. નો વાંધો નહીં, આપણે ડિપોઝિટ મૂકી દીધી સાહેબ. પછી મેં કીધું ભાઈ સારવાર.
ઓકે ઓકે, તમારા નામ?
માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. કાલે એચસીજી હોસ્પિટલમાં શ્યામજીભાઈ વાઘેલા નામના દર્દીને દાખલ કરવામાં આવ્યા હતા. રાત્રે દાખલ કર્યા અઢાર તારીખે તો ચાલીસ હજાર ડિપોઝિટ ભરી. પછી પાછા વીસ તારીખે એમણે એમ કીધું અગિયાર દસ વાગે કે બીજી ડિપોઝિટ ડિપોઝિટ ભરો. પછી એમણે એની સારવાર કરી એટલે દસ હજાર બીજા ડિપોઝિટ ભર્યા. તો દસ અગિયાર વાગ્યાનો સમય હતો એને એન્જિયોગ્રાફી કરવાનો, એની જગ્યાએ પાંચ વાગ્યે એન્જિયોગ્રાફી કરી. અને પછી અમે કીધું ભાઈ હવે એને અમારે રજા લઈ લેવી છે અને સુરત લઈ જવા છે, તો અમને રજા આપો, બિલ બનાવો. તો બિલ એને ઓગણત્રીસ હજારનું બનાવ્યું. બાકી વીસ હજાર સાતસો જે લેવાના હતા એમને એને એનએફટી અથવા તો ચેક આપવો એવો કાયદામાં જોગવાઈ છે, છતાં પણ પૈસા ન આપે એને કીધું ત્રણ ચાર દી આવશે. એટલે જે હોસ્પિટલ કોર્પોરેટ હોસ્પિટલ જે છે એ એની અંદર જે સગાવાલા જે આવે દર્દી આવે એને ડિપોઝિટ વગર સારવાર નથી આપતા, પણ વધતા પૈસા આપવાના હોય ત્યારે ત્રણ ત્રણ ચાર ચાર દી કરવામાં આવે છે. બીજા બાબાને બીજા બનાવની અંદર સિવિલ હોસ્પિટલની અંદર સમીર શાહમાં એક છોકરાને દાખલ કરવામાં આવ્યો હતો. માથામાં નાની રહોળી હતી, એમનું એને જોયું અને કોઈ પણ તપાસ કર્યા વગર એને ચેકો મારી દીધો. પછી ખબર પડી કે આમાં તો તમારે એક્સરે કરાવવો પડશે અને સીટી સ્કેન કરાવવું પડશે. પછી સીટી સ્કેન કરીને આજે એનું ઓપરેશન છે. હવે એનો એના બાપા એને મળવા ગયા ડૉક્ટર સમીર શાહને, તો સમીર શાહને અડધું જ કર્યા, કીધું તો શુક્રગુજાર કરી ભગવાનનો કે કાંઈ થયું નહીં, મરી પણ જાય તારે થાય એમ કરી લે છે. આવા ડૉક્ટરો ગેરવર્તન કરે છે. એચસીજીના ડૉક્ટર અને સટી હોસ્પિટલના ડૉક્ટરો જે ગેરવર્તન કરે છે દર્દીઓ સાથે, અને જે ભગવાન જે છે ડૉક્ટરને માને છે લોકો, એ જ જો આવું ગેરવર્તન કરે એની આમાં કાર્યવાહી કરવામાં આવે. એ બાબતે આજે જિલ્લા કલેક્ટરને મેં રજૂઆત કરી છે અને આગામી દિવસોમાં જો કાર્યવાહી કરવામાં નહીં તો અમે એક ઉગ્ર આંદોલન પણ કરશું.
ઓકે.